સેલ આવી ગયો છે, તો અમે ચેક કરીએ જઈએ કે કેવો સેલ છે. હજી અંદર કુર્તા લેવા માટે આ રાહુલ ને બધા બેસી ગયા છે કુર્તા લેવા. આ છે રાહુલભાઈ. અમે ત્રણે અહીંયા ઊભા છીએ રિક્ષાની વાટે. રાહુલની રિક્ષા છે, આવી ગયા છે રાહુલ બાહુલ બધા લોકો. તો હવે અત્યારે અમે લોકો સ્ટેશને પહોંચી ગયા છીએ. ત્યાં બે બંદા અમારા આગળ ટિકિટ લેવા ગયા છે. રાહુલ ને અમે લોકો હવે જઈએ છીએ આગળ. તો અમારા પ્રશાંતભાઈ અત્યારે ટિકિટ લે છે અહીંથી. તો હવે અમને એમ લાગે છે કે અમારી ટ્રેન ઉપડવાની છે, તો અમે ઘાયા ઘા હવે જઈ રહ્યા છીએ.
પ્લેટફોર્મ નંબર ઉપર 2 ટ્રેન આવવાની છે અમારે.
તો હવે અમને લોકોને અમારી સીટ મળી ગઈ છે. અમે લોકો બેસી ગયા છીએ સીટમાં. હવે પ્રશાંત બારીની કાંક મહેનત કરે છે, એને વિજયભાઈ પણ હળવું હળવું ખુલે છે, ઊંચી થાય છે. તો મિત્રો અત્યારે રાહુલ અહીંયા બેઠો બેઠો કોકરે વાતો કરે છે. આ રાહુલ તો સેવ મમરા ને એવું ચબાવે છે. આપણે ટાટી પવનની રેલ લઈ લાઈટ શરૂ થઈ ગઈ હું. રાહુલ 1, રાહુલ 2 બે હુઈ ગયા છે. અમે લોકો એક જંકશન આવ્યું છે સોનગઢ, તો ત્યાં ઉભા રહ્યા છીએ. પબ્લિક કઈ દેખાતું છે? ખાલી છે, પબ્લિક જ નથી. ઓલી બાજુના ભાગમાં છે.
તો મિત્રો, આપણે અત્યારે ચા પીવા પહોંચી ગયા છે. અમારા મિત્રો પીવે છે ચા. ટ્રેનમાં ચાની મોજ.
તો રાહુલ, તમે ટ્રેનમાં જાઓ છો, કેવી મજા આવે?
ફેમિલી સાથે જોરદાર.
તો અત્યારે અમે લોકો હવે ઊભા છીએ થોડીક વાર માટે, કારણ કે એક જંકશન આવી ગયું છે. મોજે મોજે ફૂલ જાય છે. આ વિજય ફૂલ આનંદ લે છે, રાહુલ હૂતો છો એટલે જો. હવે અમારા પ્રશાંતભાઈની પણ ચીઠ્ઠી ફાટી ગઈ છે. પ્રશાંત પણ હુઈ ગયો છે પાછો જો. એ તો ટોપી બોપી લગા કે સો ગયા હે. તો અત્યારે એક સ્ટેશન આવી ગયું છે, ફૂલ ગરદી થઈ ગઈ છે.
એ ભલે હું તો રાહુલ.
ક્યાં ગઈ ગયા? ફૂલ ટ્રાફિક જામ થઈ ગયું છે હવે. તો મિત્રો, અત્યારે અમે લોકો અમદાવાદ સ્ટેશને ઉતરી ગયા છીએ ને જઈ રહ્યા છીએ હવે આગળ સ્ટેશનની બહાર. અમારે રાહુલભાઈ થોડાક આનંદમાં આવે છે, મજામાં આવે. એ દૂધ ખોવાઈ ગયો તો જળી ગયો છે પાછો. ફ્રેશ થઈને બહાર નીકળી ગયા છીએ, હવે જઈ રહ્યા છીએ આગળ. રાહુલ તો શરમાય છે, બોલતા બોલતા છે. કેમ રાહુલ શરમાવશો? તો મિત્રો, અત્યારે અમે લોકો નાસ્તો ગોતતા ગોતતા આગળ જઈએ છીએ. દુકાન નાસ્તાની કઈ બાજુ છે ઈ. નાસ્તાની દુકાન ગોતતા ગોતતા આગળ જઈ રહ્યા છીએ અમે લોકો.
કૂતરા પણ હામાં જોઈને ભસે છે.
હજી હવે કઈ દેખાતું છે નહીં, બધી બાજુ નકરો ખાલી જ દેખાય છે.
કૂતરા પણ હામાં જોઈને ભસે છે.
તો સીધા સીધા હાલ્યા જઈએ, મળશે આગળ કા.
કોમેન્ટ ન કરે. રોડ ઉપર રહ્યા તમે. હવે આવી રહ્યા છે અમદાવાદ.
તો અત્યારે અમને રાહુલના મિત્ર મળી ગયા છે. જો આ આગળ જો,
શું છે બીજું કઈ નહીં.
એ બે તો મસ્તી કરે છે જો ફૂલ.
હજી જાય છે બપોરિયા.
અહીંયા પણ ફૂલ વાંદરા છે હો ભાઈ. હવે તો ધીમે ધીમે આગળ જઈ રહ્યા છીએ.
તો મિત્રો, અત્યારે અમે કર્ણાવતીમાં પહોંચી ગયા છીએ. ભાવનું મેનુ છે, પ્રશાંતભાઈ ભાવ વાંચી રહ્યા છે. અમે લોકોએ ઓર્ડર આપી દીધો છે.
વિજયભાઈ, રાહુલભાઈ.
ઓર્ડર આપી દીધો, અમે બાકી બેઠા છીએ હવે. તો મિત્રો, અત્યારે અમે નાસ્તો ને એવું કરી લીધું ને પાછા જઈએ છીએ મેટ્રો બાજુ ચાલતા ચાલતા. રાહુલે ફૂલ ચપાટી બોલાવી છે.
શું બોલાવી?
ચપાટી બોલાવી છે રાહુલે.
ચપાટી બોલો.
અમારા મિત્રો અત્યારે બૂટ સાફ કરે છે. પેલા લે, આ બાજુ જવાનું છે. આપણે બૂટ સાફ કરી નાખીએ મેટ્રોમાં.
એમ રેવા દે તું. બળી જાય છે.
જોરદાર. આ રાહુલ છે. મેટ્રો સ્ટેશન તો અહીંયા બહુ મોટું છે અમદાવાદમાં. તો મિત્રો, અત્યારે અમારી ટિકિટ લે છે મેટ્રોની. અહીંથી ઉપર જવાનું છે. અમારા મિત્રો ટિકિટ લઈ રહ્યા છે અત્યારે. તમે લોકોએ ચેકિંગ કરાવી લીધું છે અને આગળ જઈ રહ્યા છીએ ધીમે ધીમે. એરપોર્ટ જેવી સિસ્ટમ છે અહીંયા. ત્યાં સિક્કો લાવો ને ભાઈ, આ તો બધી સિસ્ટમ અલગ અલગ છે.
લઈ લે, ઉભો રે.
આમ નામ નહીં વટવા દે, આમ જાય તું. પેલું ખુલી ગયું છે. રાહુલભાઈને ફાવતું નથી પણ ફાવી ગયું છે હવે. તો મિત્રો, અત્યારે ઉપર પહોંચી ગયા છીએ. હવે ટૂંક જ સમયમાં આવશે આપણી મેટ્રો. અહીંયા થોડીક વાર ઊભું રહેવાનું છે, પછી હમણાં મેટ્રો આવે એટલે બેસી જવાનું. તો અત્યારે રાહુલભાઈ થોડો ફોટોશૂટ કરાવી રહ્યા છે. મેટ્રો સ્ટેશનમાં રાહુલભાઈ ફોટો પડાવી રહ્યા છે. મેટ્રો આવી ગઈ છે. તો મિત્રો, અત્યારે અમે મેટ્રોમાં ઊભા રહી ગયા છીએ ને રાહુલ બધું ચેક કરે છે કેવું છે નહીં.
લીલું છે ને બધા આવશે.
તો મિત્રો, અમારું એક સ્ટેશન આવી ગયું છે ને અમારે ઉતરવાનું થયું છે. હવે પાછું આગળથી બીજી મેટ્રો લેવાની છે.
તો નીચે છે.
મિત્રો, અત્યારે મેટ્રોમાંથી ઉતરી ગયા છીએ અને હવે નીચે જઈ રહ્યા છીએ.
નીચે જો આ બધા ઉતરે છે. લાવ હું વિડીયો ઉતાર.
રોહન ને બધા નીચે ઉતરે છે ધીરે ધીરે. રોહન ને અત્યારે બેઠવાની બહુ મજા આવી ગઈ છે.
તો મિત્રો, અત્યારે મેટ્રોમાંથી તો ઉતરી ગયા છીએ ને હવે આગળ જઈ રહ્યા છીએ. એક જગ્યાએ અમારે જવાનું છે, ત્યાં ચાલતા ચાલતા. ને ટ્રાફિક થોડુંક હવે દેખાય છે અમને લોકોને અમદાવાદમાં. તો અત્યારે અમારું સ્ટેશન તો નથી આવ્યું, પણ એક કાકાને ઉતરવાનું હતું તો અમને બધાને હેઠે ઉતાર્યા કાકાએ. હવે અમે પાછા ખડકાઈ જાય છીએ. થોડીક વાતચીત ચાલુ છે. તો અમારું થઈ ગયું છે પોપટ ચાર રસ્તા કે આજે જ કહેવાય છે. કેટલા? તો મિત્રો, હવે અત્યારે પાછા અમે લોકો બસમાં બેસી ગયા છીએ. હવે જઈ રહ્યા છીએ લાલ દરવાજા બાજુ. અમદાવાદમાં ફૂલ ટ્રાફિક છે હો ભાઈ. તો મિત્રો, અત્યારે અમે લાલ દરવાજા પહોંચી ગયા છીએ. ટૂંક સમયમાં હવે ફ્રેશ થઈને બહાર જઈએ છીએ. રાહુલભાઈની થોડીક તબિયત ખરાબ થઈ છે એવું લાગે છે, જઈને પૂછીએ શું થયું એમ. શું થયું રાહુલભાઈ, તમને ચક્કર આવે છે? એક પાણી પાવ, થોડુંક પાણી પાવ. તો રાહુલભાઈને અત્યારે મુંજારો થઈ ગયો છે એટલે થોડોક પવન આવે એવું કાંઈક વાતાવરણ હવે અમારે ગોતવું પડશે રાહુલભાઈ માટે. એને પણ કાંઈક થાય છે, દવાખાને ન લઈ જવા પડે તો સારું. તો મિત્રો, અત્યારે અમે લોકોએ સોડા ને એવું બધું પી લીધું છે ને હવે જઈ રહ્યા છીએ મેન બજાર તરફ અંદર.
તો મિત્રો, અત્યારે મેન બજારમાં જઈ રહ્યા છીએ અને હવે આ બધી દુકાનો શરૂ થઈ ગઈ છે. રાહુલ, ટી શર્ટ લેવું છે?
લેવાનું છે પેલા આગળ.
આ તો જોઈ લે ને.
100 રૂપિયા છો રાહુલ.
100 રૂપિયા ટી શર્ટ ના, ખાલી 100. અમારે રાહુલ જાદવ તો અમારી સાઈડ કાપીને આગળ જાય છે.
રાહુલ
તો અમે ભદ્રકાલી માતાના મંદિરે પહોંચી ગયા છીએ. હવે અમે અંદર દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અમે લોકોએ દર્શન કરી લીધા છે, પણ ફોટો ફોન અંદર લઈ જવાની મનાઈ હતી એટલે કાંઈ ફોટો બોટો પાડે નહીં. તો દર્શન કરીને હવે જઈએ અમે બજારમાં. તો મિત્રો, રખડતા રખડતા અમે થોડાક હજી આગળ આવી ગયા છીએ. આ બજાર પૂરી થાય એવું લાગતું નથી અમને.
રોહન તો માર ખાઈ લેશે કેમ કે ખાધેલા.
આ રાહુલ અમારે બહુ અત્યારે તોફાન કરે છે, થોડો બધું વ્યાન કરે છે, આ લેવું ને આ લેવું. પાછા હવે અમે બીજી અમે આ કઈ બજાર છે? રતનપોર બજારમાં અમે એન્ટર થઈ ગયા છીએ.
રતનપુરમાં આવે છે બધા કપડા.
કપડાની એવી દુકાન છે અહીંયા, બહુ સારા સારા કપડા ને એવું છે. અમે જોઈએ હવે કઈ રીતના. ભાઈ, કુર્તા જબ્બા ને એવું તમારે લેવાનું છે? તો અત્યારે ભાઈ સેલ આવી ગયો છે, તો અમે ચેક કરીએ જઈએ કે કેવો સેલ છે એમ. કાકાની દુકાને લાઈક કરો, કોમેન્ટ કરો.
Control. Control.
તો મિત્રો, અમારો કાંઈ મેળ આવ્યો નહીં ને ભાવ થોડોક વધારે પડ્યો અમને, એટલે પાછા અમે નીકળી ગયા છીએ નીચે. ભાવ વધારે પડ્યો, અમે ઉપર ગયા તો જોયા પૂરતા, તો ભાવ વધારે હતો તો પાછા નીચે આવી ગયા છીએ અમે. તો આ લોકોને જબરદસ્તી પકડી અંદર લઈ જાય છે કે હાલો હાલો કપડાં જોવા માટે, પણ અમે લોકો ગયા નહીં.
તો રાહુલ કાક જઈ રહ્યો છે અંદર હવે. લા સાગરમાં જવાનું તો ઉત્સવની ગાણે તને કીધું ના ગન્ને. તમે જે દુકાન ગોતી રહ્યા છીએ તે અમને મળી ગઈ છે, સાગર. તો અત્યારે હવે અમે લોકો દુકાનમાં આવી ગયા છીએ અંદર કુર્તા લેવા માટે. આ રાહુલ ને બધા બેસી ગયા છે. કુર્તા ઓલા ભાઈ અમારી માટે કાઢે છે અંદર. તો રાહુલ અત્યારે કાપડ બાપડ ચેક કરે છે કે કેવું કાપડ છે એમ. વિજયભાઈ ઉપરથી બેઠીને કહે છે કે કઈ રીતનું છે. આપણે તો કઈ લેવાની છે નહીં, એટલે આપણે શાંતિથી બેઠા છીએ.
એ વિજય, આ ભાઈના કાચમાં જો. હું તો બે હામી જોઈશ.
તો વિજયભાઈ અત્યારે ટેસ્ટિંગ લઈ રહ્યા છે કુર્તાની.
હું તો બે હામી જોઈશ વિજય. હા, એ વિજય
રાહુલ કે વિચારે છે કે આ ચેક કરું કે ન કરું એમ.
ચાર પેર કરાવી નાખી.
અમારે રાહુલભાઈએ પણ ટેસ્ટિંગ લઈ લીધું છે. એ કલર જોવે છે કે કેવો કલર સારો લાગશે. તો અમે બધાએ લઈ લીધા છે. હવે જઈ રહ્યા છીએ ઘર બાજુ પેમેન્ટ કરીને.
બે લીધા હતા તે બે લીધા હતા ને.
હવે અમે લઈ લીધું છે, હવે જઈ રહ્યા છીએ બહાર. તો અત્યારે અમે લોકોએ લઈ લીધા છે અમારા કુર્તા અને હવે જઈ રહ્યા છીએ સીધા ઘરે. તો મિત્રો અત્યારે ખરીદી થઈ ગઈ છે ને હવે સીધા અમે લોકો જઈ રહ્યા છીએ મેટ્રો તરફ. તો હવે અમે લોકો અત્યારે પાણીપુરી ખાવા માટે ઉભા રહી ગયા છીએ. ગોલગપ્પે કાકા મસ્ત ગોલગપ્પે બના રહે, મસાલા બસાલા નાખીને ચકાચક. હા, પાછું આવ્યું. હા, હાલો અંદરથી હાલો, સરસ છે.
રાહુલ ભરતો નહીં એલા, રાહુલ ને ઉભું રહેતા નથી આવડતું. તો મિત્રો, અત્યારે અમે લોકો ફ્રેશ થઈને નીકળી ગયા છીએ. અહીંયા થોડીક નાસ્તાની દુકાન છે તો ત્યાંથી નાસ્તો વાસ્તો લઈએ. હવે જઈ રહ્યા સીધા ભાવનગર.
પ્રશાંત, એ પ્રશાંત, આની હારે જાને ટ્રેન નું પૂછવા.
અમારી ટ્રેન પણ આવી ગયેલી છે, હજી ઉપાડવાની વાર છે. તો કાકા આગળથી અમે એક પડીકું લઈ લીધું છે, બહુ મોટું પડીકું છે, એકલી હવા જ ભરેલી છે. 20 રૂપિયાનું પડીકું આવ્યું. અમને તો ખોટ ગઈ છે, 20 રૂપિયાનું પડીકું આવ્યું, એમાં તો અડધી હવા ભરેલી છે. લાઇટું બાઇટું શરૂ કરું તમ તારે થતી નથી. કાંઈ મેળ આવ્યો નહીં. રાહુલ તો અંધારામાં બેઠો. ત્યાં રાહુલ પણ આવી ગયો છે. કાંઈ ગયો? આ અમે ઊભો છે. તો મિત્રો, અત્યારે હવે અમારી ટ્રેન અમારા સ્ટેશને આવી ગઈ છે. અમે લોકો જઈ રહ્યા છીએ નીચે. અમારે સ્ટેશન આવી ગયું. આ છે ભાવનગર ટર્મિનસ પહોંચી ગયા છીએ. હજી રાહુલને ગરબા રમવા જવું છે, પણ હવે જોઈએ હું નિર્ણય આવે છે, ગરબા રમવા જાય છે કે નહીં. હવે બે ત્રણ બંદા ના પડે છે, પણ એક બંદો આ પડે છે, હવે જોઈએ. હલો પ્રશાંત, મળીએ. તો મિત્રો, પ્રશાંત અત્યારે અહીંથી અમારથી નોખો પડી ગયો છે.